વાઘરામાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરનાર આરોપી ગણતરીના સમયમાં જ પોલીસના સકંજામાં ઓનલાઈન ગેમમાં રૂપિયા હાર્યો હોવાથી લૂંટનો પ્લાન રચ્યો ગુનેગારને ને ઝડપી પાડવા વાગરા પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા વાગરા પોલીસને સોનાની લૂંટમાં મળી મોટી સફળતા પોલીસે રોજા દંકડિયા ગામમાંથી એક ઇસમને ઝડપી પાડ્યો આરોપી દસ લાખ રૂપિયા સત્તામાં અને ઓનલાઈન ગેમિંગમાં હારી જતા લૂંટનો પ્લાન રચ્યો જ્વેલર્સની દુકાનમાં થયેલ લૂંટમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ લૂતારૂ ને લીધો વાગરાના બજારમાંથી ગત સોમવારના રોજ બપોરના સમયે સોનાની લૂંટનો બનાવ બનતા લૂંટ ચલાવનાર ઈસમની શોધમાં પોલીસે રાત દિવસ એક કડી નાખ્યા હતા જોકે સમયસર કરેલ મહેનત વાગરા પોલીસને ફળી હતી પોલીસે વાગરા નજીક આવેલા રોજા તંકડિયા ગામમાંથી ગણતરીના કલાકોમાં જ એક ઈસમને ઝડપી પાડવામાં મોટી સફળતા હાથ લાગી હતી પોલીસે કરેલ કામગીરીની ચારે પ્રશંસાઓ થઈ રહી છે વાગરાના હૃદય સમાન વિસ્તારમાં ગત સોમવારની બપોરે એક સોનાની દુકાનમાંથી સોનાની લૂંટનો બનાવ બનવા પામ્યો હતો લૂંટને પગલે સમગ્ર વાગરા પંથકમાં સોંપો પડી ગયો હતો ધોળે દિવસે અને ધમધમતા બજારમાં થયેલ લૂંટને પગલે પોલીસ હરકતમાં આવી હતી વાઘરા પીઆઈ એસ ડી તેમની ટીમ સાથે નગર સહિત આસપાસના વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજની એક પછી એક ચકાસણી કરવાનું ચાલુ કર્યું હતું પોલીસે સોનું લૂંટી ફરાર થનાર લૂંટાનું કઈ દિશામાં ભાગ્યો છે એ તરફના કેમેરા ચકાસી ગુનેગારને ઝડપી પાડવા કમર કસી હતી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે કરેલ કામગીરીને કારણે પોલીસને ગુનો ઉકેલવામાં સરળતા રહી હતી પોલીસે આમોદ તાલુકાના રોજા તંકાડિયા ગામના રાકેશ જોશુભાઈ પ્રજાપતિ ઉમરવાળ સ્ત્રીસને શંકાના આધારે ઝડપી પાડ્યો હતો વાઘરા પોલીસે રાકેશની સઘન પૂછપરછ કરતાં તે ભંગી પડ્યો હતો અને તેણે વાગરા સોનીની દુકાનમાં લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી અને જણાવ્યું હતું કે પોતે ઓનલાઈન ગેમિંગ અને સત્તાના રવાડે ચડી જતા દસ લાખ ગુમાવવાનો વારો આવ્યો હતો જેને પગલે ગુમાવેલા પૈસા રિકવર કરવા વાગરા બજારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનને નિશાન બનાવી હતી સોનીની દુકાનમાંથી લૂંટ ચલાવી લીધેલા તમામ દાગીના જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પાંસઠ હજાર તેમજ મોટર સાયકલ અને મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટનો બનાવવા બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં ઈસમે આ જે ફરિયાદિષિ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની આવડરની બુકિંગ નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની ડૂંઢ કરી અને મોટર પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાવની આ ગુનો રીતે કરવા સૂચના આપી લીધી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી એસટી ભૂલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજાર ટારીયા ગામનો એક ઈસમ રાકેશુભાઈ પ્રજાપતિ નાઓ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી ઈસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા છે ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રીકવરી પૂરી પૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટર મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાય આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ શૂન્ય જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શબ્દ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દા બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ અંજામ આપતા પહેલા કોઈ રેકી કરેલી હાલમાં તો આરોપીની પૂછપરછ ચાલુ કરી રહેલી છે ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાય આવશે તો એ બાબતે આગળ તપાસ કરવામાં આવશે ઓકે એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનાર એવું સામે આવ્યું છે હાલમાં કોઈ હકીકત દરમિયાન કોઈ તપાસમાં જણાય આવેલ નથી સાથીદારો પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવશે સમગ્ર ઘટના શું હતી સાહેબ કઈ રીતના છોડીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં ગામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં આવ્યો કે આરી ચોરી કે લૂંટ કરવું જેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલો છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે જે તે રોડમાં જે તે વખતે જે બનાવ વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતાં બદલી નાખેલા હતા અને નવા કપડા પહેરી અને પછી એના ઘરે ગયો હતો ઓકે તો આરોપી સુધી કઈ રીતના પહોંચી પોલીસ પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામમાં આ આ ચહેરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટર સાયકલ પણ આ ટાઈપનું છે એની મોટર સાયકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઇટમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને છટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે આધારે ડિટેક્ટ કરવામાં આવેલ હતો